અમારે જવાનું છે શ્રીમત. શ્રીમત કહેવાય કે નહીં? હે, શ્રીમતમાં જવાનું છે મારા હર્ષાબેન અને એનું. તમે જાય પણ વરસાદ ચાલુ છે એટલે ફોર વ્હીલર લઈ જાય. હાલો બેહો, જો ફોન આવ્યા છે જો. હાલો મહેમાન બેસી જાઓ ઝટ. હાલો આવી જાઓ. હાલો હા બેના ઘરેથી જવાનું છે આપણા ઘરે.
એ માં
એ એક બસો આવ્યું, એ મીંડાને બસો નીકળ્યું જો.
એ બીજી જાની ઉભરો આમ ઉભરો આમાં કી છો મોટું કરે ઉભરો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા નવ જેવો ને અમારે જવાનું છે શ્રીમત. શ્રીમત કહેવાય કે નહીં? હે, શ્રીમતમાં જવાનું છે મારા હર્ષાબેન અને એનું. તમે જાય પણ વરસાદ ચાલુ છે એટલે ફોર વ્હીલર લઈ જાય. બાકી તમારે બુલેટ લઈ જવાનું છે, મજા આવે. હું બુલેટ લીધી તો હાંકવા જ લેવાની હોય. હવે ફોર વ્હીલર હાંકવાની ટૂંકમાં મજા નહીં આવે. હા હાલો તો ફટાફટ જઈએ, અમારે શ્રીમતમાં જવાનું છે ભાટ સિમરોલી, મારા મોટા પપ્પાના છોકરાને. બરાબર રે રાઈટ? મને બહુ ઇંગ્લિશ બોલતા ના આવે. બરોબર છે ને? બરોબર છે ને? ઓકે ચાલો તમે જઈએ ભાટ સિમરોલી. હાલો બેહો, જો ફોન આવ્યા છે જો. હાલો મહેમાન બેસી જાઓ ઝટ. હાલો ભાઈ વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે તો ફટાફટ પહોંચી જઈએ હવે. ફોનો પણ આવે પેલા ઉપર લે ફોન. હાજી નમસ્કાર. તો ભાઈ શ્રીમતમાંથી તો વરસાદ બહુ આવી ગયો ને પછી આવી ગયા સોનલબેનના ઘરે. વાહ, જો હવે સોનલબેન ડેલો બંધ કરી દી. તો બહુ હાર્ડ છે, નથી કરવો બસ. વાહ, હાલો ઘડીક વાર બેસી અહીંયા, પછી જવાનું છે ઘરે. હાલો આવી જાઓ. હાલો સોનલબેનના ઘરેથી જવાનું છે આપણા ઘરે. હાલો અહીં બે બેસી જાવ ઝટ. હાલો ભાઈ સાંઈ સીધા અમે આપણા ઘરે. ઘરે પહોંચી ગયા છે ને ગાડી મૂકી દીધી છે ઢારિયાની અંદર, પાર્કિંગ કરી દીધી. જરાક આમ આડાવરી રહી ગઈ તો અહીંયા ફીટો ફીટ જો અને માથું થઈને ગઈ. હવે જગ્યા છે ને ઘટે યાર ગાડીઓ મૂકવાની. આ બધી બેરલ છે ને આડાવરા પડ્યા એ બધી પાછા લાઈનમાં ગોઠવતા બધા ખાલી થઈ ગયા. હવે ગોઠવી દી અને જો અહીંયા હાવ ફિક્સ બિહાડી દીધી, ત્યાં જગ્યા નથી ખાલી હોય તો ત્યાં મૂકી દી. લખીમાં આ કેમ બહારના ઉંમરમાં બેઠા
જો ને આ બે કે કે તું ન્યા બે જો આ રમ આ રમતી હતી ત્યાંથી અહીંથી મારા પાસે આમ બધી હું એને બેઠી હતી.
એવું છે? એ હમ એકમાં જો આ ફોન જોઈ, બે બાયું અહીં છે.
જો રેવા દાદા ને કિરણ બદલાવી
હે હા, છોકરાને ટી શર્ટ તો નવા જ પહેરાવે રાખવાના. વિચાર છોકરો કેટલો પછી ધોડે આમાં કાં ભરી. હા નવું નવું ફરક પહેર્યું લાગે ચકલું એ આવેલું છે.
મીરા બતાવીને કેવું ફરક છે?
ટિંગડિંગ ટિંગડિંગ.
તો ભાઈ હજી એક વરસ માથે ને હે ટૂંકમાં એક મહિના ક્યાં કાંઈ ને જો તો ધોડે તો તો આવો છોકરો કે નહીં એ છૂટે છૂટ જાય ઢીંગલી. તો ભાઈ અત્યારે આપણે ટ્રેક્ટર લઈને જઈએ છીએ. આ કુંડો દરિયો અમારે ટાટર મૂકવાનો છે આપણે ને બાજુમાં જો કેનાલ છે, અહીંયા ખાઈ છે ભાઈ, હવે એમાં પાણી છે. ટ્રેક્ટર જાય આપણે ધારો ધારો ભાઈ, બાકા ઝીકી છૂટતું. હાલો તો ફટાફટ પેલા કુંડો ઉતારીએ પછી આગળની કંઈક વિધિ કરીએ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને કુંડો ઊભો કરી દીધો. હવે આમાં ટાટર મૂકી દો. જો અહીંયાથી છેડા ગરકાવી દીધા, આમાં ટાટર ફિટ થઈ જાય પછી આપણે જે દરવાજો બનાવવાનો છે, દરવાજો આપણે હોમમેડ જ બનાવીશું, અહીંથી જ બનાવીશું એકચ્યુઅલીમાં બધી. તો આવી રીતના જો કેમ બાકી સણાઈ ગયો ને એમાં જો લાગી ગયું ભાઈ, તો સો સેડ યાર. હું તમને લાગતું જ કે આ અમે કારીગર લઈએ ઓસ્ટ્રેલિયાથી. જો ને ખાટને હો તો ઓસ્ટ્રેલિયા છું લઈયો. વાહ, મારે અહીંની જાય વાહ હું ગાર્યું, કંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. તો ભાઈ કુંડો ફિટ કરીને પહોંચી ગયા છે ઘરે ને ઘરે આવીને પાછા આ બધું સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું. બેરો બાસકાના આડાવરા પડ્યા ને બધી મૂકી દી. ફોર લાકડી બાર બાર કાઢ નહીં નડે નહીં. અહીંયા હજી બેરેલું પડ્યા, અહીંયા પડ્યા એટલે હજી વાં એક પડ્યું, એક વાંધો ઓસરીમાં તો પડ્યું. બેરેલું છે ત્રીસ તે બધા હરખા ગોઠવી દઈએ. આ ડબલ લાઈન પડી છે આમાં,
કોણતાનું ને કોથળિયું ને તાર પતી ગયું.
ઢગલા થઈ ગયા ને આડા
હા હું ભાઈ
થપ્પા ને થપ્પા થઈ ગયા બધું સાફ કરી. હજુ અહીંયા બેરલ પડ્યા બીજા બે બે હેરું બધું ગોઠવી દઈએ. પહેલાં ચા પાકે છે એકચ્યુઅલીમાં, ચા પીવું ને પછી ખાઈ ખા કામ થાય. કામ અમે ચા વગર નહીં ભેગું થાય.
ચા વિના નહીં મળે.
હાલો તો ચા પી લઈએ હમણાં બને એટલે પછી કાંઈ નહીં વર્ગી જાય.
હા એ માં કાંઈ હંતાડી દો કે બીજી આવી.
એ એક બસો આવ્યું, એ મીંડાને બસો નીકળ્યું જો
ઉભરો આમ ઉભરો આમાં કીધું મોટું કરે ઉભરો આય આય કીધું રહ્યું એ લાકડામાં કર્યું ને
ક્યાં અંદર એક ખોખામાં ઊંધેડી બેરોલું અને બધું છે ને ભાઈ ગોઠવી લીધું છે કમ્પ્લેટ.
ગયું. હા
તો હા હા ચાર ચાર ઉપર ઉપર ચડાવી દીધા, બીજા બધા અહીંયા ગોઠવી દીધા, બાકી બધા આમ લાઈન કરી દીધી. થોડી વરસાદ આવ્યો તો ભાઈ બુલેટને હવે છે ને આમ મૂકવાની ક્યાંક જગ્યા કરવી તો ગાડીઓ વધી ગયું, હાકોવાળા ઓછા છે બધે. હાચવવું તો ખરું ને. ઉષા જોતો પડ્યા હતી બધી કા લખીમાં લખીમાં ને ભેહુના ઘરા ઘર કે લખીમાં આવ
હમ તો ખરા નથી ભેહું ઘરે ગયો પણ હજી ભાઈ ઉતામળી નથી કરવી, ઉતામળી
એક હવા હવા લાખમાં માગે તો દેવી નથી, દેવી નથી. ભેહું ભાઈ અમારે બે ટના ટન છે પણ હમણાં દેવાનું નથી. કામ મમ્મી એક લાખ પ્લસમાં તો માગી પણ નથી દેવાનું. તમારે વાસે ખાલી તો આવ્યો એક હાલો ને ભાવ કાઢી લઈ. હાલો તમે આને રાખશો ને સાઈડમાં મૂકી દો એકચ્યુઅલીમાં. હા કંઈ કામ નથી મમ્મી?
નહીં.
હાલો તો આપણે શૂટ આવે રજા લઈ.
મોટર મૂકું તો હું જવાનું.
હાલો ભાઈ ને જાય આપણો ટાઈમ પૂરો. અચ્છા ઉતાવળ જો તાર પપ્પાના ઘરે જવાનું છે. મારે કહેતો હરાને પપ્પાને કહે તારે જવાનું છે એકચ્યુઅલીમાં. એ હરખા નહીં લેતો તો. અને ભાઈનો ફોન આવ્યો ને કે જમવાનું બનાવ્યું તે આવે છે. કોઈ જમવાનું આવે ને મને તો કહેવું જ પડે.
બરોબર ને? ન કહેવું પડે મને, હું કામ કહેવું તમારે આમ જમવાનું કેવું પડે એટલે શું કહેવાય? હા, જમ જમ છે કે હું એમ છે? જમ છે. હું તમે તમારે ધ્યાન રાખવું પડે હવે. જમ જમ નથી, આમ છે એમ. વરસાદ જો ભાઈ પાછો રહી ગયો, પણ ભરી દીધા ભાઈ ફરિયામાં પાણી. અહીં મારે જવાનું છે મારા સસરાને ઘરે, હર્ષાને આવવાનું છે, હર્ષાને બેન આવવાની છે અને હાડુભાઈને ત્રણ ચાર જણા જવાના છે. પણ અહીંયા આપણે બ્લોગ નહીં બનાવી, બ્લોગ અહીં પૂરો કરી દેવું. અમારે ભેહું તને ઢારિયામાં બાંધ્યું જોયું.
આમ તો ન્યા તો દેખાય છે.
આ કેમ છે? અહીં થાય છે ને બધું અહીં ઘટ નાખ્યું. બોલો આવી હોય ને માથું કેમ છે બાકી? કઈ ઘટે ને?
ભરાઈ ગયું ને એટલે પાણી ધોઈ ભરાઈ ગયું એટલે મોઢે થામ.
હમ એને હમો આવે ટૂંકમાં એકચ્યુઅલીમાં. કંઈ વાંધો નહીં, હાલો પાછો જાઓ, વરસાદ અંધાર્યો જે થાય હવે. ભાઈ હમણાં છે ને આપણા ટ્રેક્ટર છે ને મોટું ટ્રેક્ટર, એમાં ટેપ છે ને ટૂંકમાં મ્યુઝિક સિસ્ટમ આખી ફેલ થઈ ગઈ ટૂંકમાં, આખી એમાં બધી સ્પીકર બધું તૂટી ગયું. તો હું વિચાર કરું કે આમાં છે ને પંજાબી સપરી નાખવાની છે, એ મ્યુઝિક સિસ્ટમ આખી પંજાબી ફિટ કરવાની છે. પણ ટૂંકમાં પંજાબી હું ઓર્ડર તો આપણે કરવાનો હતો, પણ અહીંયા છે ને ટ્રેક્ટર ગળતું નથી, પંજાબી સપરી છે ને નડી ગયું. તો હવે છે ને વિચાર કરું કે પંજાબી સપરીને આપણે કેન્સલ કરી અને મ્યુઝિક સિસ્ટમ છે ને પંજાબી આપણે ફિટિંગ કરી લઈએ. હવે ટ્રેક્ટર ભાઈ ઢારિયામાં ન કરે, ટ્રેક્ટર બરાબર ઓલા ઢારિયામાં મૂકવું ન મેળ આવે, કેમ કે સાધન બધા અમારા અંદર પડ્યા હોય. એટલે અમે જોઈએ છે ને ભાઈ એમાં શું કરું. પંજાબી સોપરી મેં ટૂંકમાં બધી બુક કરી દીધી હતી, પણ અમે ભેગું થાય ને પછી યાદ એવું કાંઈ નહીં કરે ટ્રેક્ટર જોઈએ. બાકી મ્યુઝિક સિસ્ટમ તો આપણે ફિટ કરવાની છે, એ પાક્કું છે. તો ભાઈ અહીંયા આપણી છે ને પહેલી ચેનલનું નામ જો અહીંયા લખેલું છે. આ ચેનલમાં છે ને પહેલી વાર નામ લખાયું હતું બે હજાર એકવીસમાં, કેમ કંઈક લખાયું હતું એસ કે કિસાન હેલ્પ. આ ચેનલની અંદર અત્યારે છે ને લગભગ તેત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે અને આની અંદર આપણે છે ત્રેવીસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર છે. બીજી આપણી ચેનલ છે ખબર ને તમને ખબર, ઉભા તમને લખીને બતાવું. અક્ષરમાં તો હાલે એસ કે ભડાકા ભડાકા. જો ભાઈ આ બીજી આપણી ત્રીજી ચેનલનું નામ છે. એમાં છે ને અમે છે ને એક્સપેરિમેન્ટના વીડિયો બનાવી, તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.